આવજે મારા રાઠોડી રજપૂત આવો, એ મારો શિરોઈ તલવારનો એ ભગવાન આવો.
આવજે મારા સુરા ઓ દયા વીર આવો રે ઓ.
અરે રે જેને ફાગવે લગવડાયું, આવજે મારો અકલ બાનો એ જાયો વીર મારો રાઠોડી એ રજપૂત આવો.
ઘડીવાર ઘુમરો મારજે, આવજે એક દાડો ગાયો માટે જેને અધૂરો મંગલ મેલ્યો. આવજે મારા જાયા વીરા આવો રે ઓ.
હાથીજી ભડાકો કરા રે, હાથીજી ભડાકો કરા રે, આ વેરીઓને, આ વેરીઓને, આ વેરીઓને મારો બંદૂકની ગોરી, આ વેરીઓને મારો બંદૂકની ગોરી.
ભડાકો કરો રે માતાજી, ભડાકો કરો રે, આ વેરીઓને, વેરીઓને, વેરીઓને મારો બંદૂકની ગોરી, આ વેરીઓને મારો બંદૂકની ગોરી.
ભાથીજી ભડાકો કરો રે, ભાથીજી ભડાકો કરો રે, આ વેરીઓને, આ વેરીઓને, આ વેરીઓને મારો બંદૂકની ગોરી, આ વેરીઓને મારો બંદૂકની ગોરી.
ભાથીજી ભડાકો કરો રે, ભાથીજી ભડાકો કરો રે, આ વેરીઓને, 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 વેરીઓને મારો બંદૂકની ગોરી, આ વેરીઓને મારો બંદૂકની ગોરી.
ભાથીજીને ઘર મેં પૂર્યા રે, ભાથીજીને ઘર મેં રે આ બોયને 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 લોઢાની હોકર મારે, આ બોયને લોઢાની હોકર મારે.
ભાથીજીને ઘરમાં પૂર્યો રે, ભાથીજીને ઘરમાં પૂર્યો રે, આ બોઈને આ બોઈને આ બોઈને આ બોઈને આ બોઈને લોડાની હોકર મારે, આ બોઈને લોડાની હોકર મારે.
એ પાછલી પઠારો તોડી રે, એ પાછલી પઠારો તોડી રે, એ શૂરો મારો, એ શૂરો મારો, શૂરો મારો, શૂરો મારો ગાયો નિવારે હેડ્યો, એ શૂરો મારો ગાયો નિવારે હેડ્યો.
એ પાછલી પટારો તોડે, એ પાછલી પટારો તોડે, એ સુરો મારો, સુરો મારો, સુરો મારો, સુરો મારો, સુરો મારો ગાયો નિવારે હેડ્યો, એ સુરો મારો ગાયો નિવારે હેડ્યો.
ભાથીજી ફડાકો ફડાકો ફડાકો, ભાથીજી ફડાકો કરો રે, ભાથીજી ફડાકો કરો રે, આવી હરિયોને, આવી હરિયોને, આવી હરિયોને મારો બંદૂકની ગોરી, આવી હરિયોને મારો બંદૂકની ગોરી.
આ વેરીઓને મારો બંદૂકની ગોરે, આ વેરીઓને મારો બંદૂકની ગોરે,
આવી હરિયોને મારો બંદૂકની ગોરી, આવી હરિયોને મારો બંદૂકની ગોરી.
આ વેરીઓને મારો બંદૂકની ગોરે, આ વેરીઓને મારો બંદૂકની ગોરે.
જય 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 ભાથીજી.
મદના રે મેરે મદના ગજર મે આવો, ગવાડી નાખ્યો પેલો મોબાનો બોરો માર્ગ વળાયો, ગવાડ્યો ગવાડ્યો નાગરિયો કુવો, એક દાડો લીલગરમી લીલાગરી ગવાડી નાખ્યો યાદ ગોએ.
ઓ ભણજે મલક મલક કેવા દોત કાઢી રહી છે. અરે રે નાગરિયો કુવો આઈ ગયો છે, આયો છે ભાલ કુમારનો ધવારો આયો છે. બોલે છે મારી વાઘરીઓના જોનારી દેવી બોલે છે, ઓ મારી કાકા નાગલાની દેવી ઉતરજે આજ ગાયે.
નાગજીને રે બારે બતરી જોયે રાતના 12 વાગે ધરતી ઉપર હું તો મેલ્યો. આ બારે જણાએ રાતે વાહ ભરી આ ગોમ મેથી બીજા ગોમ મેં જતા રહ્યા.
આર્યા
નાગલો કેસે મારા બેટા બારે જણા મને ડગો કરી ગયા, પણ મારું મારનું ડેરું તું ના ઊંઘી ગયું હોય તો ઘડી વાર મરકલું મારજે આજ ગોએ.
આજ તારી ભલી થાય તારી. બોલે છે બાર બપોરી વેરા થઈ ગઈ છે.
હું બોલે છે મારું મારનું ડેરું, હું બોલે છે દીકરા નાગલા એ હિંમતને કાળજે કલા રાખજે. દુનિયા દગો કરશે, હું લાગરી તન કોઈ દાડો દગો નહીં કરું. જટે જલમારે ચરુ જેવા બે દીકરા નાનું તો મને વાઘરિયા વૈસના ડેરાન કોણ ઓળખે? આવજે આવજે મારી છેલિયા બટુરિયા ખાનારી, આવજે આવજે મારી આગવા બાજમાં ફોનું ભરનારી, આવજે આવજે મારી મોફોનો માર કેવડાવનારી, આવજે આવજે મારી લીલ ગરમી ઓલી લાગરી, આવજે આજ ગાય.
પણ હોભરજે રે નાગજી, હોભરજે શેર અમરેલી દઈ બારે જનાની ખબર ના લઉં તો અલ્યા ઓને મોભોના મારનું ડેરું નહીં કહેવાનું.
જો જો આ નાનુ ભાઈ, આ
આવજે આવજે મારું નાગજી પરાગજી નું ઓ ડેરું ઘડીવાર આવજે આજ ગોએ.
વાપરજે દીકરા, બોલ્યું બાર પડી જશે, રોધ્યું નાગલા વરે પડી જશે. હું બોલી એક દાડો, બીજું કોઈ દાડો બોલતી નહીં. મને લીલાગરીને ફાલ ચુમાર મેલતો મેલતો બહુ દુઃખ પડ્યું છે. વાપરજે, હું ફાલ ચુમાર મેલીને કારી કોનમમાં મોફોના મારમાં આવી છે. પણ મારા નવશે વેડું વાખરીઓ એ મારા નાગરિયા કુવે કંડિયો હુનો મેલી દીધો. અરે રે મન મારના જોડને તઈ ઓથો પડ્યો છે. મને મારના જોડને ખરા બપોરે વગડાનમય હુનું મેલી દીધું. પણ હું કોઈ દાડો મારા નવશે વેડું વાખરીઓના વંશમાં પાછી પડી નહીં ને પડું નહીં. વાપરજે, કદાચ મેં એક દાડો ઘમ બાજરીનો પીલુડો બનાવ્યો હશે તો દુનિયામાં કોઈ દાડો હું ના કરતા મેં લીલા કર્યા હશે તો 24 કલાક લીલું ના રાખું તો મન દેહ મેં કોઈ દાડો સલામ ના કરતો યાદ ગોય. આ નાનું ભાઈ, આ
કડિયો ઉડ્યો રે માનો કડિયો ઉડ્યો, કડિયો ઉડ્યો રે માનો કડિયો ઉડ્યો, ઉડ્યો ના મારવે કડિયો ઉડ્યો.
એ કંડિયો ઉડ્યો રે માનો કંડિયો ઉડ્યો, કંડિયો ઉડ્યો રે માનો કંડિયો ઉડ્યો, ઓ બોના માર મે કંડિયો ઉડ્યો.
પાવો વાગ્યો રે તારો પાવો વાગ્યો, પાવો વાગ્યો રે તારો પાવો વાગ્યો, મોફોના માર મે પાવો વાગ્યો.
એ પાવો વાગ્યો રે મારો પાવો વાગ્યો, પાવો વાગ્યો રે મારો પાવો વાગ્યો, ઓ બોના માર મે પાવો વાગ્યો.
કંડિયો પડ્યો રે તારો કંડિયો પડ્યો, કંડિયો પડ્યો રે તારો કંડિયો પડ્યો, કરીએ કુએ તારો કંડિયો પડ્યો.
એ કંડિયો પડ્યો રે તારો કંડિયો પડ્યો, કંડિયો પડ્યો રે તારો કંડિયો પડ્યો, નાગરી કુએ કંડિયો પડ્યો.
આ ઝોલો બોજો રે લીલું ઝોલો બોજો, ઝોલો બોજો રે લીલું ઝોલો બોજો, નાગરી કુએ તે તો ઝોલો બોજો.
એ ઝોલો બોજો રે લીલો ઝોલો બોજો, ઝોલો બોજો રે લીલો ઝોલો બોજો, નાગરી કુએ ઝોલો બોજો.
નાથને ખમા.
ચાલુ કરો ભાઈ.
આ બેઠેલી બોન કુંવરસન જે દીકરી દીકરાન જે આ એલા ભુવા ભગતોન જે. હે ઘડીક વાર દિલીપભાઈ કદાચ આ Sikotar નું રચાયું હશે એવું રાજુ ગોગોર કદાચ દુનિયામાં કદાચ Sikotar હાથું હપાડું કરીને કદાચ આ વાંચવા માટે કદાચ પૂરું ના કરાવું તો ઘડીક વાર મારી માનની માતાનું વેન છે. હે દુનિયામાં કદાચ Sikotar ને કહી રહી તાક મોડવો કરવો છે, કરવો છે, કરવો છે, પણ કદાચ કરવો એમ નહીં થતો ગોડા, કદાચ ફૂલ વાપરવું એમ નહીં વપરાતું, પણ કદાચ સાચો ભાવ ને સાચો એડો ભેગો થાય તે મનખા ફૂલ વપરાય. બાકી Sikotar ને ફૂલ ચડી જશ બેટા, કદાચ આ ફૂલા ચડ્યા કદાચ કાશીના ચોપડે જમાસ.
જહો બાપો.
હું કહું રાઠોડ, કદાચ દુનિયામાં રામ લખનની જોડી કરી દીધી છે, કદાચ મોમા બોનિયાની જોડી આજ વિહોતર નાતને ગવડાવી દીધી, તો કોઈ દાડો રાજુ ગોગોર વાપર્યું દીટે નહીં, ખોપ્યું ખૂટે નહીં ગોડા.
હાચું હાચું, ખમા તને બાપો બાપો માં
પણ કદાચ મોભાના મારમાં કદાચ તારા નાગજીની માતા ધૂણતી હશું તો કોઈ દાડો દોન દુબરે ગરીબાઈનો દાડા આવતો તો મારી નાગજીની માતાનું વેન છે.
ખમા તને દેવી ખમા.
હું બોલું
ફળજે ફળજે દેવી હું ફળજે, મારા ઘોઘોરનો એક સવાલ હોપરજે. દોલ દુબરઈ ગરીબઈ તે વાંકી મેલી છે, વેઠી છે મારા ખૈડીઓએ. અને જે દાડે દેવી કદાચ ઉપર આભને નીચે ધરતી હશે, સંકટ સમય હશે, પાછલી રાતે તને ટવકો મારું એટલે દોડીને ઘેર વેલી આવજે. આટલા ટવકા દેવી હોભરતી રહેજે. દરેક ટવકા તેલી લાગરી અમારા હોભર્યા છે. રાતે ઊંઘ ના ઝોલે વિચારીએ કે કાલ હવારવાનું આમ થઈ જવું જોઈએ એટલે થઈ જાય, એવો મન મારા વાઘરીઓના જોર ઉપર વિશ્વાસ ને ભરોસો છે. ઉતરી પડી દે મારી છેલિયા બટુરિયા ખાનારી, 24 કલાક લાલ મોઢું રાખીને ફરનારી. એ આવજે આવજે મારી નાગજીની દેવી આવો. ખમા.
કદાચ દુનિયામાં બેટા કદાચ માગ્યું એટલું પીરસી દીધું છે, કોઈ દાડો ભાઈ બાપા કરવા દીધું નહીં. અને કદાચ ભાઈ બાપા કરાવું તો કદાચ હું વાઘરિયા વંશીની માતા ના કહેવું. કદાચ નાગજીએ કેળવી છે, કદાચ ગોગોર તમે મને સાચી હાચવી છે, તો ખટોના કોઈ દાડો મારી માનની માતામાં કોઈ દાડો કજા પડવા દો.
હમાડી
મારે તો ખમાન મજા જ કહેવાની છે રાજુ ગોગોર.
હાચો.
કદાચ ખમાન મજા કહું, કદાચ 72 પેઢીના બોધું તો મારી નાગજીની માતાનું એલાન છે. કદાચ આ જગ્યાએ એલાનથી કહીને જાઉં છું રાજુ ગોગોર, કદાચ 2021ની સાલ બને, કદાચ આથી હવાયું કદાચ ના હોનું પહેરાઈને બેહાડું તો મારી માનની માતાનું એન છે.
રાજા રજવાડું જતું રહ્યું, ઉભરજે ઉભરજે માં એ લીલા ધારના સોયા હેઠે રેનારો એને તાપ તડકા પરસેવાનું હું કોણ હોય મારી મારની દેવી રે.
મડી જય લીલા આગડી
મને ઓળખાણ પડે એના માટે માતા, ના ઓળખાણ પડે માં એના માટે ખાલી પથરા છે મારું મારનું ડેરું ખબર રો. આવો આવો મારું કડિયાની કારી નાગેણ ખબર રામ પ્રભુ મારા.
હે રાજુ ગોગોર, કદાચ દુનિયામાં બેટા ઓળખાણ પડી જશે, કદાચ તારા હાર હબારની વાતા ધૂણતી હશું ગોડા, કદાચ ઓળખાણમાં કોઈ દાડો ખોટ નહીં પડવા દઉં. અને કદાચ સાચી ઓળખી જવાની છે બેટા, કદાચ રાજાના રજવાડા જતા જશે. હું કહું કદાચ રાજાના રજવાડો અભિમાનમાં જતો રહ્યો હશે, પણ કોઈ દાડો બેટા માયક પર અભિમાન કરવાની જરૂર નહીં. અને કદાચ તે અભિમાન કર્યું નહીં એટલે સાચું માયક જાળ્યું છે, બાકી કોઈને ઝાલવા દેતી નહીં ગોડા.
મડી
અને કદાચ ઝાલ્યું છે, કદાચ જુગ જાળવી ના બેહાડું તો મારી માનની માતાનું વેન છે. હે ખૂબ ખમા, ખૂબ મજા. હે જે.
આવો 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 ખોડિયાર આવો, મારી જૂની કરનારની એ દેવ આવો.
આવો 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 ઓ મારું જૂની કરનારનો કરણો
આવજે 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 મારી નવઘણના નેજાની, મારી વરોના વઢિયાર કરનારી,
ભલે
મારી માટેલની ઓ લાપસી ખોડિયાર આવો.
એ મારો કરનારનો વાગતો ડોડો ઘુઘરો આવો, આવજે મારો પ્રાલવજી ડેરા રહ્યો.
આવજે આવજે અરે રે નવખણ નવખણ જેવો દીકરો આલ્યો, આવજે મારી થારી અમરેલી ના. અરે રે કરધરિયા ધરાની ઓ ખોડિયા લાવો.
આવો આવો આવજે મારું જજને વકીલ આવો, આવજે આવજે મારી જાહલના વરદાનું ડેરું આવો.
વાહ ટાઈગર.
પણ માજન વરોને વાહ પૂર્યો માટેલ માયા મેલી મારી થારી અમરેલી ના ધરધરિયા ધરાની દેવ આવું તો.
કરજે દરિયા દરદ વાલો લાગ્યો વૈ તો આવો આવો મારું કરનારનો ઓ ઘરેણો.
નવઘણની માતા એનું નામ ખોડિયાર, નવઘણની માતા એનું નામ ખોડિયાર.
નવઘણની માતા એનું નામ ખોડિયાર, નવઘણની માતા એનું નામ ખોડિયાર.
વડલે વરુડીનો તારો અવતાર, વડલે વરુડીનો તારો અવતાર. ચાહલની માતા એનું નામ ખોડિયાર, ચાહલની માતા એનું નામ ખોડિયાર.
ચાહલની માતા એનું નામ ખોડિયાર, ચાહલની માતા એનું નામ ખોડિયાર.
ચાહલની માતા એનું નામ ખોડિયાર, ચાહલની માતા એનું નામ ખોડિયાર.
ચાહલની માતા એનું નામ ખોડિયાર, ચાહલની માતા એનું નામ ખોડિયાર.
ઓલી મેં આથન મેલ માતા ખોડિયાર, ઓલી મેં આથન મેલ માતા ખોડિયાર. નવઘણની માતા એનું નામ ખોડિયાર, નવઘણની માતા એનું નામ ખોડિયાર.
ઓલી મયાતન મેલે માતા ખોડિયાર, ઓલી મયાતન મેલે માતા ખોડિયાર. ચાહલની માતા એનું નામ ખોડિયાર, ચાહલની માતા એનું નામ ખોડિયાર.
તુલસી તારે મેઠર મેલ રાધા કવાર, તુલસી તારે મેઠર મેલ રાધા કવાર. ચાહલની માતા એનું નામ ખોડિયાર, નવઘણની માતા એનું નામ ખોડિયાર.
ચાહલની માતા એનું નામ ખોડિયાર, નવઘણની માતા એનું નામ ખોડિયાર.
નવઘણની માતા એનું નામ ખોડિયાર, નવઘણની માતા એનું નામ ખોડિયાર.
મારું ગોગા સાઉન્ડ.
કંકોત્રી મૂકવા આયા. ગાતો વાતો તમે મને અહીં લાયા છો. મોન કરતો શીખો કોઈ બુવાજીનું. શું કીધું મેં? હું એ જ આજ છું. તમે ચારિયમથી મને ગાતો વાતો લાયા છે ગોળા.
હશે મારી
હું એમ રસ્તામાં નહીં પડેલી ગોળા.
ભલે મારી
સમજણ પડી તમને? ના બોલતો આવડે ને તો માથું માઈન જતું એવું રાજુ શું કહું છું?
ખમા તને.
એટલે ગોળા તમે નોતરવા બનાયા હતા.
હશે મારી.
કેવા નથી આવી મને લેવા આવે આગળ.
છોકરો છે મારી હવે.
બેઠેલી છું ગોળા રાજુ.
હાચું મારી ખમાયા કરો મારી છોકરો છે તો.
ગોળા તારી અહીં બેઠેલી છું.
હાચું ખમાયા કર મારી.
મને ચારિયમમાંથી લેવા આવ્યા છે તારે હું ગાતો વાતો અહીં આવીશું ગોળા.
ખમા તને.
જો લોભો કરતો મને વાર લાગે એમ નહીં, પણ આજે મારા ખુશીનો ફૂલો વેર્યો છે.
ખમા તને. હાચું
મારે લાલ મોડું નહીં કરવું ગોળા.
હાચું મારી હાચું.
તો હું મોની જાઉં તો ખોડના પ્યાલા મોની જાઉં, ના તો પછી બકરા લઉં તોય હું બોલીને ફરી જાઉં એવી માથા છું ગોળા.
ખમા તને. ખમા તને. ખમાયા કર મારી હશે.
હું આડી થાઉં ને તો કોઈના બાપની નહીં ગોળા.
માં છોકરો છે મારી ખમાયા કર.
એક મેરા દુરાની મેલડી ગોળા.
ભલે ભલે. એક પિયાલો.
ગોળી આ તો ખુશીનો મોડવો છે.
ખમા તને મારી ખમા હશે મારી ખમાયા કર.
રાજી થઈને જાય છું.
માં
બરાબર છે, બધાને ભાવેથી બેહાડો, આનંદ કરાવો ને તમે આનંદ કરો ને મને આનંદ થાય.
બસ માં. રાજી કર મારી.
બરાબર છે, પણ કોઈને અપમાન રાજુ તું ગાય છે, તું નહીં હોય તો મારે કોઈ માથે ધૂને નહીં.
રાજી થઈ જાય. હાચું હાચું. હાચું.
ઢોળો ફાટી જશે ગોળા.
ખમા તને.
અને જો હું મારી થાવ ને તો બધું ફાટી જાય, પણ નહીં આવું ગોળા.
ખમા તને. ખમા તને.
પણ આ બધો ગોળો ભેગો થઈને મને ચારિયમ લેવા આવ્યા હતા ગોળા.
માં માં
તું દરેક મોઢામાં જોઉં કે ચારિયો વાળી Sikotar સિવાય કોઈ બીજી Sikotar બોલતી નહીં ગોળા. કારણ કે હું ચારિયમથી જ રહેલી છું ને ચારિયમ મય જ છું ગોળા. ખેતરો અત્યારે લગી હાચો ને અત્યારે બધાને એમને હાચો છું ગોળા.
ખમાયા કર મારી. હશે મારી છોકરો કહેવાય, તું માં છે મારી જનેતા કહેવાય
ગોળા. એટલે તો માફ કરું છું. જાઓ ગોળા, પછી આવી ભૂલ ના કરશો. અને આ તો તમારે પહેલો મોડો છે, તમે ગભરાઈ જાઓ ગોળા. તો હજુ બધા કેટલા કરવા પડશે? તમે અત્યારે જેવું ભેગું કરીને કર્યું છે ગોળા એવું જ કરજો, નહીં તો પોરગાર તો બહુ મોટો મોડો થશે ગોળા, તો તમે ગભરાઈને કઈ જશો ગોળા.
ખમા તને.
તમારે મારા ઉપર વિશ્વાસ અત્યારે ખૂટવા દીધું કશું હે? બધું અને ઘેર એક બાજુ મૂક્યું છે ગોળા. બરાબર છે. એટલે
બોલો મારી હોન ગડિયા એ ગઢને હાથે હોને તમ બોલો હોભળજે એ મારી આવડ તો ઘર ખોડિયા. અરે રે મારી નાગલો.
કન્યા તમ આવો ને, આવો મેમડિયા ચારણ ને કદાચ ભોણા ઓછિયા મેનું ના આયું તો મેમડિયા ચારણ કદાચ તને આવડ ખોડિયાર ને ટવકો ના માર્યો હોભળજે. અને કદાચ મેમડિયો ચારણ મારા શંકર ભગવાન નો પાકો ભગત ના હો તો મારી નાગલોકની હાથે કન્યાયો એના ઘેર અવતાર ના લે.
વામડી.
આવો એ આવો મારી, અરે રે નવનેજા વાડીઓ આવો એ મારી લોબડિયારીઓ, અરે રે મારું મેમડિયા ચારણનું ઘરેણું તમાવો ને પ્રભુ મારા.
બોલો બોલો, અરે રે ઓ મારી જોગ માયા, મારી મહામાયા, તમે બોલો ને.
વામડી.
આવો આવો મારું, તને કયો વાંધો પડ્યો, તને કઈ વચકો પડ્યો રે? આવજે આવજે મારા, એ મારું મળવાનું મળે તને ખબર છે રોમ પ્રભુ મારા.
હોભળજે એ મારી આવર તો ઘેર ખોડિયાર હોભળજે. છોરું કસોરું થઈ જાય, માવતર કોઈ દાડો કમાવતર થતું નહીં. હોભળજે માએ માં કહેવાય, બીજા બધા વગડાના વા કહેવાય છે. છોકરું એ છોકરું નોનું હોય, અરે રે નોનેથી મોટું તારા ખોરા મેં જ થાય. દેવી કદાચ તું પાહુ ફરી જાય તો છોકરો નો ધારો થઈ જાય. હો ભરજે દેવી પ્રભુ મારા. ખમા.
રાજુ બેટા, તારે ગાવું હોય અને મારે આવડ ખોડલ હાથે નાગણીઓને રમવા આવવું હોય, ત્યાં ગયું બધું મેં માન્યું બધું લા.
માં ખમા તને. ખમા.
અજાણતાથી ભૂલ થાય તો હું માં માફ કરું લ્યા.
ખમા. ખમા તને.
બરાબર. અને તમે માતાઓ રમકડા સમજતા હોય તો બેટા ભૂલી જજો.
ખમા.
બરાબર. મારા ભુવા રખડતા હશે ને ફરતા હશે લ્યા.
ભલે ભલે.
અમે દેવીઓ નવરી નહીં પડી.
ખમા.
બરાબર છે બેટા, પણ આવીશું તો ખમાન મજા કહીશ.
ખમા તને.
બરાબર. આ મોડવે મજા, આ બેન દીકરીઓને મજા, મારા ભુવાઓને મજા લ્યા.
ભલે ભલે. મા આવો એ મારી સિંદૂરી મેલડી આવો આવો.
એ હું ભરજે વલાહણના વાહા જેવો વાહો નહીં મળે. શેંદુરિયા એ ક્યાયડા જેવો મેલડી, અરે રે ચારસે ચડોતર મેં ક્યાયડો નહીં મળે. આવો એ આવજે આવજે મારી વલાહણ મેં વાહો કરનારી, રોમ પર ફાતે ઓડિયાર પીઠ પહોંચનારી, આવો ને પ્રભુ મારા.
બોલો બોલો મારું સિંદૂરી ઓ મેલડી આવો ને, મારું વલાહણ ના કેરાનો આ એક દાડો વલાહણ ના અલ્યા હું કહી દેલો કેરો લીલો કરનારી, આવજે આવજે મારું મારું ભાઈ કને ભવિષ્ય ઘડી વાર હોબરજે રોમ પ્રભુ મારા.
જય મેલડી.
એ ખમા
રાજુ અલાઉ વલાહણના કેડાવાળી સુંદરી મેળી બોલ્યા, બારોટના પેડેલા હું આવેલા.
ખમા તને મારી જોગ માયા ખમા.
અલા ભૂલો કરો તો ભૂલો કરી જાણજો, બરાબર છે. અને ભુવાની ઇજ્જત કરતા શીખો બેટા, બરાબર. એક સમયે ભુવાઓ છોડી દેશે, અમારા માતાઓની આટી પડી તો જે બોલશે એને તકલીફ પડશે. આ મારું બારોટના પેડાની હિંમત દાદુની મેડીનું કહેવું છે, બરાબર છે. અને એક છોકરો ભુવન બોલી ગયો, આ પહેલી છેલ્લી વાર છે એટલે હું માફ કરી લ્યા, કારણ કે પણ બેટા માફ જ કરીશ. એકવાર ગુસ્સો કરતી જ નહીં બેટા, સાંભળ, કારણ કે તમને માતાઓને તમે રમકડા મહત્વ બેટા, વાત સાચી, પણ તમને એક વાર છોડીએ ને બેટા, બે વાર છોડીએ, ત્રીજી વાર છોડીએ. તમે ભુવાનું અપમાન કરો ચાલે બેટા? એવું નહીં બેટા, મેં કીધું ને, પણ માફ કરું છું ને, હું નહીં બોલું, બરાબર છે. મારે તો પારકા મોડે કે આ પ્રચાર કરવા નહીં બેઠી મારા છોકરા. રાજુ બેટા, તારું ગાવું હોય
મા મા
અને આજ વલાહણનો કેળો હું ન મૂકીને આવ્યો હોય, બરાબર, તો તારું ગાવાનું ઘડપણ નહીં જાજુ બેટા, બરાબર છે.
ખમા તને, ખમા તને મા મા
આ બોન કુંવારસી મોઢામાં જે બેઠી હશે એની મનની જે કોઈ ઈચ્છા ધારશે અને મને મેળીને કહેશે ને, મને લમણે ટકોરો વાગશે અને જેની વળતી વેરા કરું તો માનશે કોઈ બારોટના પેડાની મેળી બોલી હતી લા.
ભલે બાપુ બાપુ માં ખમા તને માં
હા રાજુ, કામરૂ દેશનું જાદુ કરું દેવું છું લ્યા હું.
ખમા તને
હે, મને ઓળખી શકશે એ જ ઓળખી શકશે, બાકી કોઈની તાકાત છે નહીં, બરાબર છે.
હાચું માં હાચું બાપુ બાપુ માં
બાકી મોટા મોટા ભૂપોને હું પગે પિંડીમાં ગાલીને ફરું લ્યા.
ખમા તને
રાજુ છે એનાથી હવાયું કરીશ.
ભલે ભલે.
કેમ બધી માતાઓને જે મારી બોન બોલી ગઈ બરાબર, એમાં તો કોઈ મીનમેક છે જ નહીં બેટા, પણ એની ભેડી રહી.
ખમા. ખમા તને. ભલે.
અને આજનો જે દિવસ છે એનાથી જો હવાયો કરું હે અને રાજુ પીળો કરીને ફેરવું તો માનજો કે વલાસણના કેળાવાળી મેળી બોલી હતી.
ખમા. બાપો. ખમા તને મેલડીને ખમા. તારો વિશ્વાસ ને ભરોસો દેવી. ખમા તને જોગમાયા ખમા.